નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે છે અગત્યના સમાચાર. બાવળામાં પ્રાથમિક સુવિધાઓ મુદ્દે કોંગ્રેસ દ્વારા મામલતદાર કચેરી પાસે ધરણાનો કાર્યક્રમ યોજાયો. બાવળા શહેર તથા બાવળા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં તૂટી ગયેલા રોડ રસ્તા તથા ચોમાસામાં ભરાતા પાણીના નિકાલ બાબતે અનેક વખત બાવળા નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆતો કરવા છતાં કોઈ નક્કર કામગીરી હાથ ધરવામાં આવી નથી. તેના વિરોધમાં આજરોજ બાવળા શહેર કોંગ્રેસ સમિતિ તથા બાવળા ગ્રામ્ય કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા બાવળા તાલુકા મામલતદાર કચેરી નજીક ધરણા પર બેસવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ કાર્યક્રમમાં અમદાવાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાજેશભાઈ ગોહિલ, ઋતુલભાઈ, રાકેશભાઈ ભરવાડ, જીગરભાઈ ભરવાડ, મયુરધ્વજસિંહ ડાભી, ભાવિનભાઈ ભરમાડ, ભાગ્યેશભાઈ, નરેશ વાણિયા, બાવળા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો તથા માજી સભ્યો તથા ગ્રામ્ય, તાલુકા, જિલ્લાના સદસ્યો, હારેલા જીતેલા ઉમેદવારો તેમજ બાવળા તાલુકા કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો, વડીલો અને યુવાનો હાજર રહ્યા હતા.
આજરોજ બાવળા મુકામે બાવળા નગરપાલિકાના કોર્પોરેટરો દ્વારા ધરણાનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. બાવળા નગરની અંદર વિવિધ સોસાયટીઓની અંદર પાણી, વરસાદી પાણી, ગંદા પાણી તેમજ અન્ય ઘણા બધા પ્રશ્નો છે. એ પ્રશ્નોની રજૂઆતો કરવામાં આવે છે ત્યારે નગરપાલિકાના શાસક, ચીફ ઓફિસર કે અન્ય અધિકારીઓ દ્વારા ખોટા કેસો કરી અને તડીપારના કાર્યવાહી થાય એવી કામગીરી કરવામાં આવે છે. એના વિરુદ્ધમાં આજરોજ બાવળા નગરપાલિકા દ્વારા જે ધરણાનો કાર્યક્રમ આપ્યો છે એ ધરણામાં આજ હાજરી આપી છે અને અમે આ જે કંઈ કામગીરી થઈ રહી છે દ્વારા એને વિરોધ કરીએ છીએ. નગરપાલિકાનો કામગીરીથી અસંતોષ છે, લોકો ત્રાહિમામ છે. પાયાના પ્રશ્નો, માળખાકીય સુવિધા બાવળાની નગરપાલિકા દ્વારા લોકોને પૂરી પાડવામાં આવે એના માટે આ ધરણા કરવામાં આવ્યા.
Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, Gujarat20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.